ઘડપણનું ભજન ગમે તો અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે નોતા જોયા ને ક્યાંથી આવ્યા રે આવા ઘડપણના દાડલા, નોતા જોતા ને ક્યાંથી આવ્યા રે આવા ઘડપણના દાડલા, નવા નવા દુખડા લાવ્યા રે આવા ઘડપણના દાડલા, હે નવા નવા દુખડા લાવ્યા રે આવા ઘડપણના દાડલા. કાળા ભમર કેવા કેશ હતા ફાફડા, કાળા ભમર જેવા કેસ હતા ફાફડા, રંગ એના કોણે બદલાવ્યા રે આવા ઘડપણના દાડલા, રંગ એના કોણે બદલાવ્યા રે આવા ઘડપણના દાડલા, નોતા જોતા ને ક્યાંથી આવ્યા રે આવા ઘડપણના દાડલા. આંખ તણા તેજ હવે કોણ ગયું લૂંટી, આંખ ગણા તેજ હવે કોણ ગયું લૂંટી, અંધારા કોણે મોકલાવ્યા રે આવા ઘડપણના દાડલા, અંધારા કોણે મોકલાવ્યા રે આવા ઘડપણના દાડલા, નવા નવા દુખડા લાવ્યા રે આવા ઘડપણના દાડલા. બત્રીસ વેપારી ગયા હાટડી ઉઠાડી, બત્રીસ વેપારી ગયા હાટડી ઉઠાડી, કાને કોણે તાળા લગાવ્યા રે આવા ઘડપણના દાડલા, કાને કોણે તાળા લગાવ્યા રે આવા ઘડપણના દાડલા, હે કાને કોણે તાળા લગાવ્યા રે આવા ઘડપણના દાડલા, નોતા જોતા ને ક્યાંથી આવ્યા રે આવા ઘડપણના દાડલા. ચાર ચાર વાર પેલી ક્ષુધા સતાવતી, ચાર ચાર વાર પેલી ક્ષુધા સતાવતી, કોણે ના અગ્નિ ઓલવ્યા રે આવા ઘડપણના દાડલા, કોણે ની અગ્નિ ઓલવ્યા રે આવા ઘડપણના દાડલા, નવા નવા દુખડા લાવ્યા રે આવા ઘડપણના દાડલા. કરોડ રજૂને કોણે ધનુષ બનાવ્યા, કરોડ રજૂને કોણે ધનુષ બનાવ્યા, કોણે આ દંડ પકડાવ્યો રે આવા ઘડપણના દાડલા, કોણે આ દંડ પકડાવ્યો રે આવા ઘડપણના દાડલા, નોતા જોતા ને ક્યાંથી આવ્યા રે આવા ઘડપણના દાડલા. પોતાના હતા તે થઈ બેઠા પારકા, પોતાના હતા એ થઈ બેઠા પારકા, કોણે સ્વભાવ બદલાવ્યા રે આવા ઘડપણના દાડલા, કોણે સ્વભાવ બદલાવ્યા રે આવા હે કોણે સ્વભાવ બદલાવ્યા રે આવા ઘડપણ ના દાડલા. હે કોણે સ્વભાવ બદલાવ્યા રે આવા ઘડપણ ના દાડલા. નવા નવા દુખડા લાવ્યા રે આવા ઘડપણ ના દાડલા. ગોવિંદજી કાળના એંધાણ અતિ દોયલા, ગોવિંદજી કાળના એંધાણ અતિ દોયલા. કાયાના પાયા ડોલાવ્યા રે આવા ઘડપણના દાડલા. કાયાના પાયા ડોલાવ્યા રે આવા ઘડપણના દાડલા. નોતા જોતા ને ક્યાંથી આવ્યા રે આવા ઘડપણના દાડલા. હે નવા નવા દુખડા લાવ્યા રે આવા ઘડપણના દાડલા. હે નોતા જોતા ને ક્યાંથી આવ્યા રે આવા ઘડપણના દાડલા. દ્વારકાધીશ કી જય.